હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran six વિષય સંસ્કૃતની અંદર sem two માં છઠ્ઠું ચેપ્ટર ભવતુ ભારતમ, જેની સ્વ અધ્યયન પોથીનું સો ટકા ટાઈપિંગ સાથે સોલ્યુશન આપણે જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો વિષય વિદ્યાર્થી મિત્રો આપણો છે સંસ્કૃત, ચેપ્ટર છ ભવતુ ભારતમ. આપેલી પંક્તિઓનું અનુલેખન કરો, એટલે તમારે જોઈ જોઈને લખવાનું છે. શસ્ત્રધારકમ શાસ્ત્રધારકમ શસ્ત્ર શાસ્ત્રધારકમ ભવતુ ભારતમ. રીતિ સંસ્કૃતમ નીતિ સંસ્કૃતમ રીતિ નીતિ સંસ્કૃતમ ભવતુ ભારતમ. કર્મનૈષ્ઠિકમ ધર્મનૈષ્ઠિકમ કર્મ ધર્મ નૈષ્ઠિકમ ભવતુ ભારતમ. ઉદાહરણ મુજબ પ્રાસ ધરાવતા શબ્દો લખો. શક્તિ, યુક્તિ, શસ્ત્ર, શસ્ત્રમ, રીતિ, નીતિ, કર્મ, ધર્મ, ભક્તિ, શક્તિ. આપેલા ચિત્રો માટેના સંસ્કૃત શબ્દો લખો. રથઃ, ધનુષઃ, ત્યાર પછી ગદા, તીરઃ. વિદ્યાર્થી મિત્રો, આવી જ રીતે તમારે dhoran six ના તમામ વિષયના વિડીયો લેક્ચર જોવા હોય તો તમામ વિષયના વિડીયો લેક્ચર તમને મળી જશે. સર, ક્યાંથી મળશે આ બધા વિડીયો લેક્ચર? તો મિત્રો ચિંતા ના કરો, આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને મળી જશે, જેમાં ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પીડીએફ, વિષય પ્રમાણેનું મટીરિયલ, અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી ઓપન કરશો, આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરી દો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વીડિયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વીડિયો જોઈ શકો છો. આપેલા ગુજરાતી શબ્દો માટેના સંસ્કૃત શબ્દો લખો. શક્તિથી ભરપૂર, શક્તિ સમૃદ્ધ, થાવો ભવતુ, શસ્ત્ર ધારણ કરનાર શસ્ત્રધારક, કર્મમાં નિષ્ઠા રાખનાર કર્મનિષ્ઠિકમ. તમારા શિક્ષક બોલે તે પ્રમાણે શ્રુત લેખન કરો. મમ વિદ્યાલય સુંદર અસ્તિ, મમ વિદ્યાલય સુંદર અસ્તિ, વિદ્યાલય વિશાલઃ અપि અસ્તિ, વિદ્યાલય વિશાલ અપि અસ્તિ, અહમ પ્રતિદિન વિદ્યાલયમ આગચ્છામિ વગેરે. તો આ રીતે મિત્રો સરસ મજાનું સોલ્યુશન અહીં પૂર્ણ થયું. ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, બાજુમાં બેલ આઇકન પ્રેસ કરો. બરાબર, તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.